છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર સખી વન સ્ટોપ ખાતે મહિલાનો ટેરેસ પરથી ઝંપલાવવાનો પ્રયત્ન. છોકરીને ઇન્સ્ટાગ્રામે એક યુવાન સાથે પ્રેમ સંબંધ થતા મહિલા છોકરાના ઘરે આવે હતી. છોકરાના પપ્પા એકસો એક્યાસી અભયમનો સંપર્ક કરતા છોકરીને છોટાઉદેપુર લાવવામાં આવી હતી. તો સવારે છોકરી ફ્રેશ થવા જવાનું કહી ટેરેસ પરથી ઝંપલાવવાનો પ્રયત્ન કર્યો હતો. તો પોલીસ દ્વારા છોટાઉદેપુર ફાયર ફાઈટરને જાણ કરતા ફાયર ફાઈટરની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી. તેને ફાયર ફાઈટર દ્વારા ટેરેસનો દરવાજો તોડી યુવતીને બચાવી લેવામાં આવી હતી. તો યુવતીનું નામ પૂનમબેન ગણપતભાઈ ચાવડા, રહેવાસી કાશીપુરા હોવાનું સામે આવ્યું છે.
આજરોજ છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગને સવારે અ, અગિયાર કલાકે પોલીસના મુખ્ય કંટ્રોલ મથકમાંથી અમને એક વર્દી મળતા કે છોટાઉદેપુર ખાતે સખી અ, છોટાઉદેપુર વન સ્ટોપ સેન્ટર છોટાઉદેપુર ખાતે એક આશ્રિત મહિલા ટેરેસ પર ચડી ગયેલ હોય, જેઓને અ, બચાવવા માટેની અમને એવી વર્દી મળતા કે એ ઉપર ચડીને કોઈક અ, આત્મહત્યા કરવાના જંપ લાવી શક્યતા રહેલ હોય, જે જેઓને અમે ફાયરની ટીમ દ્વારા વર્દી મળતા અમે સ્થળ પર આવી અને તાત્કાલિક ધોરણે જોતા અ, ટેરેસ પર બહુ ક્રિટિકલ વિષય હોય. અમારે જ્યાં અ, ટેરેસ પર જતાં પહેલાં દરવાજા ક્લોઝ હોય, તો અમે દરવાજાને તોડી અને અમારી રીતના એ મ- અ, જે મહિલા છે એને સહી સલામત રીતે ઉપર ટેરેસ પર ચડી બચાવી લીધેલ છે. અ, મહિલાનું નામ જાણવા મળેલ છે પૂનમબેન ગણપતભાઈ ચાવડા, ઉંમર વર્ષ ચોવીસ, જેઓ રહેવાસી ગામ ટુવા, કાશીપુરા, તાલુકો જિલ્લો કંઈક પંચમહાલના હોય એવું જાણવા મળેલ છે સ- સ્થળ પરથી.
શું નામ આપનું?
Station fire officer Yuvraj Gohil.
ગઈકાલે એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇન દ્વારા અમારે ત્યાં એક મહિલાને આશ્રય માટે લાવવામાં આવેલ, જે મહિલાનું અમે કાઉન્સિલિંગ કરતાં જાણવા મળ્યું કે તે મહિલાને છોટાઉદેપુર જિલ્લાના પીપલેજ ગામના એક છોકરા સાથે ઇન્સ્ટા દ્વારા ઇન્સ્ટાના માધ્યમથી પ્રેમ સંબંધ બંધાઈ ગયેલો, જેથી તે છોકરી પોતાનું સાસરું છોડી અને છેલ્લા દસ પંદર દિવસથી આ તે છોકરા સાથે રહેતી હતી. પરંતુ છોકરાના પિતાને જાણ થતાં કે આ મહિલા પરિણીત છે, જેથી એકસો એક્યાસીને કોલ કરી અને આ મહિલાને મોકલી આપેલી કે અમારા છોકરાને આ મહિલા સાથે લગ્ન નહીં કરવા નહીં રાખવા માંગતા, જેથી એકસો એક્યાસી દ્વારા મહિલાને સખી વન સ્ટોપ સેન્ટર ખાતે લાવવામાં આવેલ, જે મહિલા આજે ફ્રેશ થવા માટે ગયેલા અને સાથે અમારા મલ્ટી બહેન પણ હતા, પણ બહાર નીકળતા તેઓએ અમારા મલ્ટી બહેનને ધક્કો મારી અને ઉપર ચડી ગયા અને અંદરથી દરવાજો બંધ કરી દીધો અને દરવાજો બંધ કરી અને અંદરથી બૂમ પાડી કે જો દરવાજો ખોલવાનો પ્રયત્ન કરશો તો હું કૂદી જઈશ. જેથી તાત્કાલિક અમોએ સો નંબર અને ફાયર વિભાગને જાણ કરતાં તેઓ તાત્કાલિક સ્થળ પર આવી ગયેલ, જેથી સહી સલામત મહિલાનો બચાવ કરી નીચે ઉતારી લીધા છે અને હાલ તે મહિલાને પોલીસને સોંપવામાં આવેલા છે. જેથી તાત્કાલિક સ્થળ પર પોલીસ વિભાગ અને ફાયર વિભાગ આવ્યા અને મહિલાનો બચાવ કર્યો એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું?
Chandni Raningba, Sakhi one stop centre, Chhota Udepur.